ડુમસ વિસ્તારમાં આવેલ વ્યસન મુક્તિ કેન્દ્ર જય અંબે રિહેબ સેન્ટર ખાતે ઇન્ટરનેશનલ ડે અગેન્સ્ટ ડ્રગ દિવસ નિમિત્તે લોકોને અને ખાસ કરીને યુવાનોને ડ્રગ્સથી દૂર રહેવા માટે અપીલ કરવા માટે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ છે એસ એ વિરાની, જય અંબે રિહેબિલિટેશન જે ડુમસ ખાતે ઉપસ્થિત છે. તો આજે જેમ કે છવ્વીસ જૂન છે, Say No to Drugs Day, જે વર્લ્ડ વાઇડ બનાવવામાં આવે છે અને એના માટે ઘણી ઘણી જગ્યાએ અવેરનેસનું પ્રોગ્રામ થાય છે. તો આજે અહીંયા જેમ કે મીડિયા ઉપસ્થિત છે, તો એક જ મેં મારું મેસેજ છે કે લોકોને ડ્રગ્સમાંથી કાઢવાનું કેવી રીતે, કેમ કે આજે લોકો અવેરનેસનું પ્રોગ્રામ કરે છે કે અવેર આવે, પણ આજ જે એના અંદર સકડાયેલા છે જે વ્યસનમાંથી, તો એના અંદરથી કેવી રીતે નીકળી શકે? તો એનો એક જ ઉપાય છે કે રિહેબિલિટેશન સેન્ટર, કે એ વ્યક્તિને એક નવું જન્મ મળે ત્યાંથી. જેમ કે મને પોતાને મળ્યું છે. આજે મને અગિયાર સાડા અગિયાર વર્ષ થઈ ગયા અને મેં વ્યસનથી દૂર છું. મેં મલ્ટી એડિક્ટ, ડ્રગ એડિક્ટ હતો, જેના કારણે મારું આખું ઘર, એના પરિવાર ભોગવતું હતું અને એટલા એ લોકો તકલીફમાં મુકાઈ ગયા હતા કે મારા મધર મને બોલતા થઈ ગયા હતા, તો તું મરી જાય તો સારું, એટલા એ લોકો કંટાળી ગયા છે. આજ મેં જીવું છું અને એક સારી લાઈફ જીવું છું અને બીજાને મદદરૂપ થાઉં છું. તો આજના યુવા પેઢીને એક જ મારો મેસેજ છે, એક જ સંદેશ છે કે અગર મેં કરી શકું છું, તમે પણ કરી જ શકો છો અને આ ડ્રગ્સમાંથી નીકળી શકો છો.
હું એક મલ્ટી લેવલ ડ્રગ એડિક્ટ થઈ ગયેલો હતો. બે હજાર સોળથી લઈને બે હજાર ચોવીસ સુધી મેં નોન સ્ટોપ બેહદ નશો કર્યો છે. મેં દુનિયાનો કોઈ નશો બાકી નથી મૂક્યો. ને જ્યારે એક સમય એવો આવ્યો કે મારી આખી લાઈફ ટર્નિંગ પોઈન્ટ આવી ગયો કે હું માં મરવાની હાલતમાં ચાલ્યો ગયેલો હતો. ડૉક્ટરે મને ના પાડી દીધેલી હતી કે તું હજુ એક મહિનો વધારે કરશે તો તું મરી જશે. ત્યારબાદ ત્યાંથી ઓપરેશન કર્યા બાદ મને એમ થયું કે હવે બહુ થઈ ગયું, કંટાળી ગયો છું. તો મેં આ જય અંબે રિહેબ સેન્ટર ગૂગલ પર સર્ચ કરીને મેં કોન્ટેક કર્યો. સુરત ડુમસ ખાતે ઉપસ્થિત છે તેમાં, ને મારા સર લોકોનો હું ખૂબ આભારી છું. ત્યાં પ્રોગ્રામ અટેન્ડ કરા કર્યો તો ત્રણ સાડા ત્રણ મહિનાનો, અને ત્યારબાદ આજે એક નવી મને નવી લાઈફ મળી છે. મારા મા બાપ બી ખુશ છે. આજે હું એક એક વર્ષ એક મહિનો અને એકવીસ દિવસથી નશાથી દૂર છું. મને સારું લાગે છે. Thank you.
જે લોકો આજે નશામાં છે એ લોકોને શું મેસેજ આપવો તમે?
નશો એ લોકોને એ જ કહીશ કે નશો બહુ બેકાર વસ્તુ છે. તમને તમારા ઘરવાળા તો દુઃખી થાય જ છે, તમારી સાથે સાથે તમને પાંચ મિનિટની મોજ ને એના પછાડી આખી જિંદગી બરબાદ થઈ જાય છે આપણી. તો મારી જિંદગી બચી છે, તો હું એટલું જ કહીશ કે તમે લોકો જ્યાં છો ત્યાં અટકી જાઓ ને એ વ્યસનને છોડી દો.